નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે અને તેવોને તેવો જ છે. હરણી વારસિયા રિંગ રોડ ઉપર ઢોરની અડફેટે મોફેટ ચાલક વૃદ્ધનું મોત. સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરી ઘરે પરત ફરતી વખતે વૃદ્ધને કાળ ભેટ્યો. રોડ પર કામ ચાલતું હોવાને કારણે જામ થયેલા ટ્રાફિકમાં અટવાતા અકસ્માત. Bureau report, Taufiq Shaikh.
નો ભોગ બન્યા અને તેઓ સારવાર દરમિયાન મોતને પામ્યા. આપ સમજી શકો છો કે એક પરિવારનો વડોદરા શહેરમાં રખડતા ઢોરોનો આતંક અવિરત છે. કેપ્શન લાગી દે. તેની અસર સમગ્ર પરિવાર પર થતી હોય છે અને અત્યારે આપ જોઈ શકો છો કે આ ઘટનાના બીજા દિવસે તમામ લોકો હજી પણ એ દુઃખમાંથી, આઘાતમાંથી બહાર આવ્યા નથી. આપણે જે ગિરીશભાઈના જે તરફ બન્યું.
એકચ્યુઅલી હું તો ઘરમાં નથી, હું ગઈ હતી, મારા ભગવાનની વિધિ હતી તઈ ગઈ હતી. તો મને આવતા જતા લોકોએ એવું કીધું કે એ ગાયના અડફેટમાં આવી ગયા છે.
કોણ ઘટનામાં કોણ આવ્યું?
હા, નામ ગિરીશભાઈ ચિમનરાવ દળવી.
નામ શું છે? અચ્છા, ક્યારે ઘટના બની અને કઈ જગ્યા પર?
હા. આ રવિવારે રાત્રે બની, 8 વાગે.
કઈ કઈ જગ્યા પર?
હા, અહીંયા દૂધની ડેરી છે એના થોડુંક આગળ છે, આ ચાર રસ્તા ઉપર.
બરાબર. પછી શું થયું?
શું નહીં, પછી લઈ આવ્યા, કોઈ લઈને આવી આવ્યા. તો મારો ભાણિયો હતો, પછી ભાણિયાએ ફોન કર્યો કે આવું આવું થયું છે, તમે જલ્દી આવી જાઓ. એટલે અમે તરત જ આવ્યા. પછી અમે આવીને પછી અમને દવાખાને અહીંયા તેજસમાં લઈ ગયા, તો એ કે ભાઈ બહુ જ ખર્ચો છે, તમારે ઈએસઆઈનો હશે તો ઈએસ જ્યાં તમને લઈ જવું હોય તે લઈ જાઓ. તમે ઈએસઆઈમાં લઈ ગયા તો ત્યાં કે કે અહીંયા કશું વ્યવસ્થા થાય એવું નથી, તો તમે મોટા દવાખાને લઈ જાઓ. તો મોટા દવાખાને અમે લઈ ગયા, તો એ 1-1.5 કલાક જેવું બેહાડી રાખ્યા. પણ પછી એમને પછી ઓળખીતા એક ભાઈ મળ્યા ત્યારે અમને ટ્રીટમેન્ટ થોડી આપી છે, પણ વ્યવસ્થા અમારી બરાબર ના થઈ. અમને થોડુંક એવું થયું કે એના લીધે એવું થયું છે. પણ મેં એવું જ કહેવા માંગુ છું કે ઢોર લોકો એ એમને એવું કર્યું હશે, પણ હવે બીજા કોઈને એવું થવું ના જોઈએ, બરાબર. અને મને જે મારા ઘરમાં કોઈ કમાવનાર ખાલી મારો એક છોકરો છે, એ પેટ્રોલ પંપમાં નોકરી કરે છે, બરાબર. એને એટલો બધો પગાર છે નથી, મારે એના પર ગુજરાન કરવાનું છે હવે.
દાદા શું કરતા હતા?
એ સિક્યોરિટીમાં જતા હતા, એ નોકરી પરથી આવતા હતા સિક્યોરિટીમાંથી.
શું નામ આપનું?
મારું નામ કલ્પનાબેન ગિરીશભાઈ દળવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।